Ahmedabad થી Delhi જતી ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને ખામીને લઈને ફ્લાઇટને ટેક ઓફ કરવામાં નહોતી આવી. તમામ મુસાફરોને ફ્લાઇટમાંથી ઉતારવામાં આવ્યા છે. આજે ઘટના સામે આવી છે એ Ahmedabad થી Delhi જતી ફ્લાઇટમાં કે જ્યાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને જેના કારણે આ ફ્લાઇટને ટેક ઓફ કરવામાં નથી આવી. તમામ મુસાફરોને અત્યારે તો ફ્લાઇટમાંથી ઉતારવામાં આવ્યા છે, પણ શું ટેકનિકલ ખામી થઈ છે? આ ટેકનિકલ ખામીના કારણે જે ફ્લાઇટને અહીંયા ટેક ઓફ નથી કરવામાં આવી તે નિર્ણય લેવામાં આવ્યો છે. રણજીતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, જે પેસેન્જર હતા. રણજીતભાઈ, અહીંયા જે આખી આ ઘટના સામે આવી છે, Ahmedabad થી Delhi ની આ ફ્લાઇટ ટેકનિકલ ખામીના કારણે તમને લોકોને પણ ઉતારી દેવામાં આવ્યા હતા?
જી સર, અમારી flight number A I two seven one six Air India, એક ને દસનો એનો ડિપાર્ચર ટાઈમ હતો.
હમ
એક કલાક સુધી અમને રનવે ઉપર બેસાડ્યા છે. ત્યાર પછી અમને રનવે ઉપર જ ઉતારી અને પ્રાયોરિટી લોકો આપે છે કે તમે તમારી ફ્લાઇટ કેન્સલ કરાવો, અધરવાઇઝ એની છ વાગ્યા પછીની જે ફ્લાઇટ છે એ પણ આજ રીશેડ્યુલ કરી અને રિપેરિંગ કરી, એવું કહે છે, સાંભળવા મળ્યું છે કે પાર્ટ મુંબઈથી મગાવ્યા છે, જ્યારે છ વાગે એ પાર્ટ આવશે ત્યારે એ પાર્ટ જોઈન્ટ કરી અને આ જ ફ્લાઇટ પાછી તમને કન્ટિન્યુ કરવામાં આવશે છ વાગે.
હમ અચ્છા, એટલે તમને કોઈ કારણ આપવામાં આવ્યું કે શું ટેકનિકલ ખામી હતી?
ના, ટેકનિકલ ખામી નહીં, પણ ત્યાં એનું મશીનરી બધી પાર્ટ ને બધું ઓપન કરીને એ લોકો રનવે ઉપર જ બધી એની વેન આવી છે અને એ લોકો ત્યાં બધી એની પ્રયોગશાળા કરીને બેઠા છે.
હમ
પણ માણસો ખૂબ સખત હેરાન છે આ બાબતથી, કારણ કે ત્યાંથી ઘણા માણસોને સામે બીજી ફ્લાઇટ બી હોય છે.
બિલકુલ. અંદાજે કેટલા લોકો હતા, કેટલા પેસેન્જર હતા અને કઈ સુવિધાઓ તમને આપવામાં આવી જ્યારે ઉતારવામાં આવ્યા?
ઉતારવામાં આવે ત્યારે તો થોડી વાર પછી પિકઅપ બસ આવી છે, જે અમને ફરીથી આખું રિસાયકલ જે બોર્ડિંગ પાસ ને બધું અત્યારે પ્રોસેસ ચાલુ છે.
હમ
અને પેસેન્જર તો ફ્લાઇટ ફૂલ હતી, કોઈ બી એક સ્પેસ નહોતો એમાં, એટલે ફૂલ ફ્લાઇટ છે.
બિલકુલ બિલકુલ. રણજીતભાઈ, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.